ત્રીસ રૂપિયા ના તેને ખાઈ લીધા, એક એક નાસ્તો કરી લીધો. ભગોળા બાકી જ ભેગા. અહીંથી જવાનો રસ્તો છે આ બાજુ, આ પેટ્રોલ પંપ રસ્તો પડે. એમ કે કે પેલાના વખતમાં આપણે સોર અહીંયા આવ્યા હતા ને આ ગાડું લઈને વહી ગયા હતા કે કોઈ પણ અહીંયા દોરો લઈને બાંધે ને આ બાપાનો ખૂબ સ્થાનક છે અહીંયા આપણે ખોડિયારમાંનું પ્રગટ સ્થાન ત્યાં છે, પણ એ તો મંદિર અહીં ઊંચું લેવામાં આવ્યું.
પ્રગટ થાન. હાલો મિત્રો, જય માતાજી, જય મા મોગલ. કેમ છો બધા, મજામાં? તો ફરી એક વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. તો આજે અમે જવાના છીએ ભગુડા. તો હું ને મારો ભાઈ ભગુડા બાઇક લઈને જવાના છે. તો વિલાસભાઈ પાસે જઈએ. શું તૈયાર થઈ ગયા કે નથી ગયા? શું કહો વિલાસભાઈ, તૈયાર થઈ ગયા કે?
હા ભાઈ, તૈયાર થઈ ગયા. હવે આપણે થેલો બેલો પેક થઈ ગયા, આપણે કોટ બોટ નાખી લઈએ થેલામાં, પછી ધીરે ધીરે નીકળીએ.
હા, તો ઠંડી લાગે એટલા માટે કોટ પણ લઈ લીધા આપણે.
હું કહું ઠંડી લાગે એટલે તો ચાર્જિંગ બાર્જિંગ ને નાખી લઈએ આપણે.
ચિરાગભાઈ સપોર્ટ કરે.
સાયલે સાયલે લઈ લીધી આ બધી. જો ને, મારે તૈયાર કરી દેવું પડે આ બધી. જોતા આ ચાર્જર ને બધી મારે લઈ જવું પડે. આ જો,
તો આ ચાર્જિંગ બાર્જિંગ અમે નાખીને હવે નીકળીએ આવવાના છે.
હા હા,
આ ચશ્મા ને આ બધી પાવર બેંક,
અહીંયા ત્યાં આમ બે ભાઈઓ જવાના છે ગાડી લઈને, ને આગળ માસીનો છોકરો છે, એને ત્યાંથી
માઇક.
તો આપણો આ પાવર બેંક પાવર બેંક બધી નાખીને જઈએ.
લઈ લે, એટલે સુવિધા રહે ને ચાર્જિંગ માટે.
આ માઇક છે, આ માઇક.
આપણા માઇક
હા,
હવે આપણે મોટા તો એટલા બધી મોટા ક્રિએટર તો નથી, મોટા લઈ શકીએ વધારે પૈસા ના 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 છે ભાઈ, હાલે ચાલુ ચલાવો.
ચિરાગભાઈ સપોર્ટ કરી રહ્યા છે.
આ જો ને, આમાં ગાઈસ મારે સપોર્ટ કરવું પડે આ બધી જો ને જાય એટલા માટે.
આ આપણી સાઈડ ઓરિજિનલ
હાલો, આ તમારો હાથ માલ.
હાથ રૂમાલ
તો ઠેલો બેલો તૈયાર થઈ ગયો હવે, તો ભગુડા જવા માટે તૈયાર થઈ ગયો.
નાખી દઉં.
હવે આગળ કેટલા કેટલા આવે આગળ
તો આપણે હવે તૈયાર થઈ ગયા. આપણે અત્યારે અહીંથી ભગુડા આપણે થતું હે બસો બત્રીસ કિલોમીટર. એટલે આપણે મોટરસાયકલ લઈને કાપવાનું છે, તો અહીંયા આપણી મોટરસાયકલ કરી તો આપણે ગાડી બાડી સર્વિસ બર્વિસ કરાવી નાખી. આપણે જોઈ લો તમે આગળ ગોળામાં ભગુડાની મોગલ. તો હવે અમે નીકળવાની ફૂલ તૈયારીમાં છે. આગળથી મારા માસી છોકરાને લેવાનો છે. તો અમારો બેગ તૈયાર થઈ ગયું, હવે આપણે નીકળવું કે પછી ભાઈ
અમે બે ભાગીએ. હા, તો માતાજીના દર્શન કરીને ભાગીએ. જય માં મોગલ ભગુડા વાળી.
ભાઈ આપણે મોગલ નું નામ લઈને નીકળી જાવ. જય માં મોગલ.
ફાઇનલી મિત્રો, હમ બે અહીંથી ઘરેથી ભાગ્યા. તો વિલાસભાઈ, હું આપણે ભાગવું ને હવે?
ભાગ્ય ને આગળ આગળથી પેટ્રોલ પેટ્રોલ નાખીને ભાગ્ય પછી નીકળીએ.
હા, ને ઠેલો પણ તૈયાર થઈ ગયો, જો ટીંગાડી લીધો ઠેલો.
તો અત્યારે અમે રસ્તામાં જતા હતા તો અમારી બહેનોને અમે મુલાકાત કરીને નીકળી ગયા માન્યા દર્શન કરવા. આ અમારી બેનો એ એ જિંદગી આ અહીં અંદર છે, બે બેનું જ છે. હું દક્ષાબેન, હું હાલે?
બસ આ બકાલું સુધારીએ.
તો અમે હવે જઈએ.
હા, જોઈ આવો જોઈ આવો.
હાલો, તો અમે હવે માના દર્શન કરવા માટે નીકળીએ.
પેટ્રોલ પંપે આવી ગયા અને હવે પેટ્રોલ પંપમાં ફૂલ ટાંકી કરાવવાની છે. ભગુડા જાય એટલે ટાંકી તો ફૂલ કરવી પડશે ને. જો ભાઈ, પેટ્રોલ પંપ પેટ્રોલ પંપ નાખે કેટલાનું ભરાય હવે જોઈએ. વિલાસભાઈ,
કેમ છે, મજામાં ને? જો હવે ફૂલ કરાવીએ, હવે જઈએ. અમે નીકળી ગયા છે, આપણે દ્વારકા ભાવનગર હાઈવે ઉપર ચડી ગયા છે અમે. આગળથી મારા માસી છોકરાને લેવાનું છે. હવે અત્યારે અમે મારી માસી ને પૂગી ગયા છે. હવે અમે કે ખાઈ બાઈને નીકળીએ. ઓ પ્રદીપભાઈ, ખાવું કે?
હાલો હાલો, જમી લઈએ હવે.
રૂપાલ ને આપણી ગાડી પડી.
તમને ન આવડે? આમાં કહીએ ને હરમ જ ન રાખવાની, આમાં બોલવાનું જે આવે એ વાત જ ઠોકવાની હોય. આ બૂટ પહેરવાનું છે કામ ખૂબ. તમે જમી લીધું છે બરાબર? જમી લીધું?
હા ભાઈ, જમી લીધું. તો હાલો બુટ બુટ પહેરી લો, તો માસી ત્યાંથી ભાગી ગયા. તો હાલો અમે કુપલભાઈ તૈયાર થઈ ગયા. તો ભાઈ હા, તો હાલો.
એ માં તૈયાર થઈ ગયા. ના, એ ગો એનો ભાઈ બગીચો છે.
હા હાલો, બુટ બુટ હું પહેરી લઉં, પેલો પેલો ટીંગાલ લઉં હવે. હાલો આપણી ગાડી લઈને પછી ભાગીએ.
હા, પડી હે બાકી. તો હવે જઈએ ધીરે ધીરે.
હાલો ભાગીએ. તો કુપલભાઈ તૈયાર થઈ ગયા તો ભાગીએ ને.
કૃપાલભાઈ ને હાલે એને કુકલા ને તો આવવા દે ને, તૈયાર તો થઈ ગયા, તૈયાર તો થઈ ગયો, પણ હવે થેલામાં કઈ ભરવાનું નથી ને, બાકી છે ને.
નહીં નહીં, અહીંયા બધી તૈયારી કરી લીધી ઠેલાની બેલાની બધી.
તો હવે ધીરે ધીરે જઈએ.
મિત્રો અમે અહીં માસીને ઘરેથી હવે ભાગીએ. તો હાલો અમે કુપલભાઈ તૈયાર થઈ ગયા. તો તમારી ગાડી બાઈક બાઈક તૈયાર થઈ ગઈ, તો હાલો અમે ભાગીએ.
તૈયાર થઈ ગયા.
આપણે સોમનાથ થી ભાવનગર ના વચ્ચે પ્રાંસલી એક ગામ આવે, ત્યાં mogal ma નું એક મંદિર છે મસ્ત નું. તો આ એનો અહીંથી ગેટ છે જવાનું. આપણે આગળ અંદર મંદિર છે, તો આપણે જઈએ અંદર મંદિરના દર્શન કરીએ અને mogal ma ના દર્શન કરીએ.
મુલાકાત કરીએ મંદિરની અને mogal ma ના દર્શન કરીએ.
અમે કઈ આમ જઈએ તો આપણે અહીં mogal ma ના દર્શન કરતા જ જવાય ને.
તો હાલો મિત્રો, તો અહીંયા પ્રાંસલી ગામ છે, સોમનાથ થી અને ભાવનગર વચ્ચે પ્રાંસલી ગામ આવે છે. ત્યાં માતાજી મસરાડી mogal maનું મંદિર છે. તો તમે અહીંયા આવતા જતા હોય આ રસ્તે તો દર્શન કરજો. અને અહીંયા મસ્ત સ્થાનક છે અહીંયા બધી.
ફરવા લાયક મસ્ત મજાનું છે.
હા હા હા
તો આપણે વાહે તમે મંદિર પણ જોઈ શકો, મોગલ મસરાડી.
હા હા તો આવજો બધા.
હા, તો આ બાજુ આપણો એનો ગેટ અહીંથી આવવાનો, હાઈવે છે, હાઈવે ટચ જ છે.
હા હા,
પબ્લિક તો બહુ જાજી છે અત્યારે, તો બપોરનો સમય થઈ ગયો,
એ પાછો અવાજ નહીં આવે, સ્પીકર ચાલુ છે એટલે અવાજ નહીં આવે, અવાજ ઓછો આવશે.
કેમ સાવન બહુ જ છે એટલે. તો હવે આપણે નીકળીએ ભગુડા mogal ma.
તો મિત્રો એકસો વીસ કિલોમીટર જેટલી ગાડી ચલાવી અને ગાડીમાં અમે હાકીને થાકી ગયા અને હોટલે રોક્યા છે અને હોટલે અમે તો નાસ્તો પાણી કરી લઈએ.
અમે આપણે હોટેલમાં રોકી છે ચા પીવા, ચા અમે ચા પીને પછી પાછા જઈએ. ગાડી ની પોરો મળી જાય તો આપણી ગાડી જો પડી હોય
એકસો વીસ કિલોમીટર એની તો ગાડીને પણ પૂરો દેવો પડે ને, તો હવે ચા પાણી નાસ્તો કરી લઈએ.
તો યાર આ આ
તો ચા પીવું હોય તો તમે આવો.
આ કોઈ તો આ કોઈ તો હાંકતા નથી ગાડી, મને હાકી હાકીને આંખ લાલ થઈ ગઈ. આ કોઈ લા
અહીંયા કેટલા કિલોમીટર, એકસો વીસ કિલોમીટર એકલા આવી અને હમ બે અડધી અડધી કરીને હજી અહીંથી લગભગ હજી લગભગ પંચાણું કિલોમીટર થતો હશે ભગુડા જવાનું.
હજી કેટલું થાય ભગુડા? હા, એટલું તો
તો ક્યાં સાપ ચા પાણી તો પી લઈએ હવે.
તો ત્રણ વેફર લીધી દસ રૂપિયાની, દસ રૂપિયાની ત્રણ ત્રણ ની એક એક ખાઈએ એક ધીરે ધીરે, તો થોડોક ગાડી પોરો તો મળી જાય એ બાઈને.
કઈ નહીં, એક એક છે તો પડે ને ખાઈ. હાલો
જો કરી દીધું ચાલુ કરી દીધું ને
કરવું તો પડે ને. ભૂખ કેવી લાગી? કેટલા કિલોમીટર હાંકીને ભૂખ તો લાગે.
ત્યાંથી ટેન્શન લેમાં. હજી આપણે કેટલું, આપણે એકસો વીસ થયું ને
ચારસો કિલોમીટર હજી બાકી છે. ચારસો કિલોમીટર મારા ભાઈ
તો હવે ખાવું જ તમ તારે. હા હા, ખાવું પડે.
ખાવું તો પડે ને. તો નાસ્તો કરી લીધો અમે. હવે હવે અહીંયા ઉભા અમે તો અહીંયા ભાઈ અહીંયા ઉભો અને ટાઈટ લાગે ત્યાં અહીંયા ઉભો.
લાગે બહુ આમાં હવે એમ થાય કે ઠેલામાંથી કોટ કાઢ લઉં તો એમ થાય કે હવે નથી કાઢવું. આવી પ્રદીપભાઈ ગાડી આવીને કામ
તો હવે હવે થોડુંક જ રહ્યું, પણ આ ભાઈ એમ કે ગાડી મારે હાંકવાની છે.
કામ થોડુંક રહ્યું.
એટલે થોડુંક જ કહેવાય ને, આપણા માટે થોડું જ કહેવાય.
થોડો નથી, થોડોક નથી, ત્યાસી કિલોમીટર ખેંચવાનું છે. ત્યાસી કિલોમીટરમાં તો ફીણા આવી ગયા અમારા.
એ હમણાં થોડુંક સ્પીડ કરશું એટલે પૂગી જાય વેલા જરી.
બુબલા, તું કેવી કાકે ગાડી?
તો નાઇટ ની એવરેજ રાખી.
સાઈઠ ની એવરેજ એ ભાઈ હાંકવાના છે.
એટલી સાકી
મારી ગાડી ખરાબ છે ને એટલે.
તો ગાડી થોડીક એમ કે ખરાબ છે એટલે ગાડી હવે હાલે એમાં જેવી તે પૂગીએ તો ખરા નિરાજે જેમ પૂગીએ એમ પૂગી તો જાવું જ ને, એમાં શું હોય.
ખરાબ ખરાબ તો મારી છે. ક્યાં બતાવી દે હોટેલ નું નામ શું?
આ હોટેલમાં ક્યારેક આવો તો જમવાનું પણ સારું મળે. અમે તો જમ્યા નથી, પણ તમે આવશો તો અહીંયા જમીને જઈજો.
અમે ચા નાસ્તો કર્યો,
અમે ચા નાસ્તો કર્યો છે.
ચા નાસ્તો ત્રણ બબલા લીધા દસ ત્રીસ રૂપિયાના, તેને ખાઈ લીધા, એક નાસ્તો કરી લીધો, થઈ ગયો અમારો.
હા, એમાં કાં હોય એમાં.
અમારે કામ હોય બીજું?
તો હવે અહીંયા થોડીક વાર રેસ્ટ લઈને પછી નીકળીએ અહીંથી.
અમે કે ગાડી થોડો કોરો દઈ ને પછી હવે સ્લેપ મારવાનું સ્ટાર્ટ છે. હવે સ્લેપ મારી દઈએ અને મારી દઈએ ડાયરેક્ટ ભગુડામાં મોગલ મેરે. તો એક વાગ્યાની વાત છે, અટાણા વાગ્યા હા, કેમ કે હજી તો ભગુડા બાકી જ થઈ ગયા.
હા હા, હજી તો જવાનું બાકી છે, બે ત્રણ કિલોમીટર બાકી છે હજી ભગુડા જવાનું.
આપણે આમ અંદર અંદર જવાનું બાકી છે. અહીંથી જવાનો રસ્તો છે આ બાજુ, પેટ્રોલ પંપ રસ્તો પડે.
હા, અત્યારે અત્યારે આ પાર્ટીઓ છે.
આ આ બાજુ છે આપણે રસ્તાની પાસે મંદિર છે માનું. કોઈ પણ આવન જવન હોય તો અગરબત્તી પણ કરીને
હા, દર્શન કરી.
પિસ્તાલીસ કિલોમીટર પડતું છે.
હા, મહુવા
આપણે મહુવાથી આવતા હોય તો તમને ચાલીસ કિલોમીટર પડશે. અમે બસો ત્રીસ કિલોમીટર કાપીને આવ્યા. અત્યારે એક વાગ્યા નીકળ્યા હતા, સાત વાગ્યા પૂગી ગયા છે માં મોગલના થાનવે, જ્યાં ભગુડા માં બિરાજમાન છે.
સવારની વાત છે, અત્યારે અમે પહોંચી ગયા છીએ ભગુડા.
હા, ભગુડા પૂગ્યા.
તો હાલો આગળ જઈને અમે છે ને તમને દર્શન કરાવીએ.
આપણે અહીંયા જ છે આગળ, આગળ અહીંથી જવાનું છે આપણે ભગુડા અંદર મંદિર છે, જઈએ આગળ આગળ ધીરે ધીરે. તો અત્યારે અમે મંદિર તરફ જઈએ છીએ આગળ. તો અહીંયા આગળ મંદિરનો ગેટ પણ આવે છે, તો તમે જોઈ શકો આગળ
તો આગળ જોઈ તમે ભગુડાનું મંદિરનો ગેટ છે.
ગેટ છે આગળ. અમે ધીરે ધીરે જઈએ છીએ અહીંયા.
તો હાલો આગળ અમે અંદર જઈને તમને દર્શન કરાવીએ મા મોગલના.
આ બુટ આ બાજુ બૂટ ચપ્પલ ઉતારીને આગળ પાણી હાથું પગું ધોઈને જઈએ મંદિરની તરફ જઈએ અંદર ધીરે ધીરે હાલીને. આ ગેટ છે આપણો આવશે ભગુડાની મોગલ. તો ફાઇનલી અમે ભગુડાના મંદિરે પૂગી ગયા mogal ma ના. તો આપણે mogal ma નું મંદિર જોઈ શકો.
તો તમે જો દર્શન કરી લો, mogal ma na Darshan કરી લો.
કેમ કેમ કે અંદર ફોન અલાઉ છે નહીં, એટલે અહીંથી તમે દર્શન કરી લો ને કમેન્ટ કરવાનું ના ભૂલો.
અને તો અહીંથી તમે જો દર્શન કરી લો, પાછા કરી લો.
જય માં મોગલ કમેન્ટ કરવાનું ના ભૂલતા.
હા, તો બધું દેખાડીએ તમને આગળ આગળ જતા. હાલો વિલેજ આગળ જઈએ.
આવે તો ફોટા. આ કોઈની કોઈની માનતા હોય ને માનતા પૂરી થાય, સફળ થાય તો અહીં ફોટો ચડાવવામાં આવે છે.
જોઈ લો આ બધું આમાં
તમે જોઈ શકો અહીં ઘણા બધી કેટલાય ફોટા છે અહીં જોવું ને.
છોકરાઓનું. મિત્રો અમે દર્શન કરી લીધા છે mogal ma ના. તો હવે આગળ હવે આપણે જઈએ.
આ પેલા પ્રદીપભાઈ બતાવો ની, મસ્ત છે લોકેશન
આ જો હવે આ mogal ma ને આ ખોડિયારમાં છે, સાક્ષાત ભગવાનના રૂપ ઉપર છે. જોઈ લો, સાક્ષાત દેવી જ લાગે તમને, એમ થાય કે તમારું દિલ ખુશ થઈ જાય.
કે હું સ્વર્ગમાં આવી ગયો, એવું થાય કે હું સ્વર્ગમાં આવી ગયો. ભગુડા આવ્યો એટલે હું સ્વર્ગમાં આવ્યો.
હાલો અમે આપણે આગળ જઈએ પાછા. આગળ જો મોગલમાં છે.
તમે જોઈ શકો છો કે માતાજીના પણ આવો તમે દર્શન કરી શકો છો mogal ma ના. તમે દર્શન અહીંયાથી પણ કરી લો તમે.
કેમ કે તમે આવો તો સ્વર્ગ છે.
આગળ છે એક, આગળ ભોજન તરફ રસ્તો જવાય છે.
ભોજન માટે પણ છે, ભોજન પણ
આપણે આગળ ભોજન તરફ જઈએ. શું ભોજન છે માતાજી?
ભોજન પણ સારું સારું છે. ભોજન આપણે સુવા માટેની પણ વ્યવસ્થા છે, રૂમ બૂમ છે, આપણે જોઈ શકો. જમવાનું ભોજન પણ લઈ લીધું તો તમે થાળીમાં ભોજન પણ જોઈ શકો. આપણે ગાંઠિયા છે, રોટલી છે, માતાજીનો પ્રસાદ કહેવાય.
હા, માતાજીનો પ્રસાદ કહેવાય આ.
આપણે પ્રસાદ ને દાળ ભાત શાક રોટલી છે, પછી આપણે ગાંઠિયા.
તો જો તમે રાતે આવો તો અહીં ભોજનની પણ વ્યવસ્થા છે અને સાથે સાથે સુવાની પણ વ્યવસ્થા છે અહીંયા. તો તો તમે આવો તો રાતે આવજો, માતાજીના દર્શન કરજો.
હા,
સુવો કેટલા છે માણસો.
આપણે માં મોગલ ની પ્રસાદી લઈ લીધી. તો આ બાજુ થાળી ધોણે કુંડા પણ છે અહીં.
હા, પછી આ રસોડું છે અને જમવાનું છે.
પેલી બાજુ રસોડું છે.
અને અમે ત્રણેય ભાઈઓ પ્રસાદી લઈ લીધી.
તો આ બાજુ
હવે અમે આગળ જઈએ. હવે
આપણે નારિયેળીના રોપ પણ વાવી ગયેલા છે, નારિયેળ પણ છે.
આગળ જઈએ તો એમ કહું કે મોગલમાનું ગાડું પણ છે. હાલો અમે મોગલમાના ગાડા તરફ જઈએ.
તો આપણે વાત કરીએ તો માં mogal નું જો આપણે પેલાના જમાનાનું ગાડું છે. તો આ પેલા એમ કે કે પેલાના વખતમાં આપણે સોર અહીં આવ્યા હતા ને આ ગાડું લઈને વહી ગયા હતા ચોરી કરીને, પણ પાછું એને મૂકવા આવવું પડ્યું તો ભગુડામાં.
હા હા
એટલો હાસ છે માં મોગલ નો.
હાલો, જય માતાજી, જય માં મોગલ. તો વિલાસભાઈ માં મોગલ વિશે થોડું કહે તો સાંભળો.
તો માં મોગલ વિશે મારે બે શબ્દ કહેવા હોય ત્યારે કે બ્રહ્મા છે એની ઘડી બદલે, ભગવાન શિવ છે એ ધ્યાનમાં વયા જાય, વિષ્ણુ છે એ વિષ્ણુ પડી જાય, પોટી જાય એટલે સુઈ જાય. ત્યારે આખા બ્રહ્માંડ નો નાથમાં મોગલ કરે છે. ના વાગે, ના સોવે, ના હાલે, ના ઉપર તે. તો આપણે જો તો માં મોગલ વિશે એક આપણે પ્રાર્થના ગીત છે માં મોગલ નું, આપણે રાજભા ગઢવીએ ગાયું હતું.
હા,
તો મારે બે શબ્દ એના માટે કહેવા હોય એટલે કે મોગલ મારે મારી mogal ma તારું ધાર્યું જગમાં થાતું, બાકી બધી વાતું બધી એમ કે આમ કરી નાખું તેમ કરી નાખું, કઈ ન થાય, માં મોગલ કે ઈ જ થાય. તો અત્યારે અમે હવે અહીં રાત્રે રોકાણ કરવાનું છે ભગુડામાં. તો આ જ બ્લોકમાં મળીએ હવાઈ રે. તો આ ગોદડા બોદડા અને ગાઈડલાઈન પાથરી લીધા, તો હવે હોઈ જઈએ.
જય માતાજી, જય માં મોગલ બધાને.
તો આપણે સવારના પાછા ઈની બ્લોગમાં આવી ગયા. તો આપણે પેલા તો જય માતાજી, જય માં મોગલ. તો કેમ છો બધા, મજામાં રહેશો? તો આપણે આરતી કરી લીધી છે સવારમાં, આપણે છ ને આપણે પાંચ ને પિસ્તાલીસે થાય છે સવારમાં. તો તમે પણ આવો તો આરતીનો લાભ લેવાનું ના ભૂલતા. ભગુડા માં મોગલ ના સામે એક ડુંગરો છે, આપણે ખોડિયારમાંનું મંદિર છે, તો ત્યાં જઈને અમે તમને દર્શન કરાવીશું. કેમ કે અત્યારે તો હજી વાગ્યા છે સાડા છ, કેમ કે સાત સાડા સાત વાગે જઈએ એટલે અંજવાળું થઈ જાય, એટલે આમ મજા આવે જોવાની. તો આપણે માં ખોડિયાર માના મંદિરની તરફ જતા હતા, તો આપણે અહીં દુકાન છે, દુકાનેથી આપણે માની પ્રસાદી લઈને આપણે મંદિરની તરફ આપણે પ્રસાદ ચડાવીએ. પછી શ્રીફળ વધે અહીંયા આપણે ભાંગવાનું હોય તો અહીં જોઈ શકો. એટલે આપણે અટાણે આ માં મોગલ નો હાથ છે કે આ દુકાન ચોવીસ કલાક ખુલ્લી હોય, કેમ કે અહીંયા કોઈ તાળું મરાતું નથી. એક આપણે અહીં ગુજરાતમાં આપણે અહીંયા માં ભગુડા મોગલ માનું ધામમાં ને એક આપણે મહારાષ્ટ્રમાં સિંગડા શનિ મંદિરમાં, બે જગ્યાએ તાળા નથી મરાતા.
મિત્રો, હવે આપણે જઈએ છીએ ખોડિયાર મંદિર તરફ. તો આ એનો ગેટ છે જય શ્રી સિંગાડી ખોડિયારમાં. તમે મંદિર છે ખોડિયાર માનું મંદિર.
તો આપણે મંદિરે પહોંચી ગયા છે, તો અહીંયા અવાજ નહીં આવતો હોય, સ્પીકર ચાલુ છે. તો આ મંદિરે હાલો અમે દર્શન કરતા જઈએ.
મિત્રો, હવે અહીંથી અમે ભગુડાથી ભાગીએ. તો વિલાસભાઈ, હવે આગળ ક્યાં જવાનું છે પ્લાન?
હવે આગળ હવે ગાડી લઈને સ્ટાર્ટ સ્લેપ મારીને હવે નીકળીએ બગદાણા. તો આપણે બગદાણા બાપા સીતારામ આપણે મંદિરે પૂગી ગયા છે.
પૂગી ગયા છે. હા,
તો અહીંથી આપણે ધાવાનો અહીંથી ગેટ છે. આ બાજુ તમે આવો ને તો બુટ ચપ્પલ આ બાજુ આ મૂકવાના. આમાં
બુટ ચપ્પલ અહીં ઉતારવાના છે. ટોકન લઈને બુટ ચપ્પલ નો ત્યાં લઈ લેવાનું ટોકન.
આમાં ક્યાંય આડાઅવળું મૂકવાના મનાય છે સખત.
હા,
એટલે તો હવે અમે અંદર જઈએ, હવે બાપા સીતારામ ના દર્શન કરતા જઈએ.
દર્શન કરાવીએ.
આ મંદિર નો ગેટ છે, અમે ધીરે ધીરે જઈએ હવે.
આગળ જઈએ અમે. હાલો હાલો મિત્રો, તો ફાઇનલી આપણે છે ને બાપા સીતારામ પૂગી ગયા છીએ.
તો આ દર્શન આપણે કરાવીએ.
તો તમને હાલો દર્શન કરાવીએ. તમે જો પબ્લિક.
હા, આપણે નવું મંદિર બન્યું છે આ બાપા સીતારામ.
હા
એના આગળ વડલો ને છે, એનો ભાવી ગયેલો એ આગળ તમને બધું બતાવીએ.
હા, તો આમ આગળ સીતારામમાં બેન સ્થાનક છે. આ તો હમણાં નવું મંદિર બનાવ્યું બાજુ.
આપણે આગળ બાપા સીતારામ ને આપણે ફોર વ્હીલ ને બધી આગળ જોઈએ આપણે માટે કઈ કઈ સુવિધા છે.
હા, આગળ સુવિધા શું શું છે જોઈએ.
ધીરે ધીરે દર્શન કરીએ બાપા.
બાપાના દર્શન કરી લો, બાપા સીતારામના દર્શન કરી લો. બાપા સીતારામ નું મેન સ્થાનક હતું, ત્યાં આપણે દર્શન કરી લીધા છે.
ચાલુ છે.
હવે જેનું નવું મંદિર બન્યું છે જોઈ લો, ત્યાં હવે અમે દર્શન કરવા જાય.
ત્યાં આવે ભાઈ દર્શન કરવા માટે.
હા, તો સા
હું ને હું ને મારો ભાઈ અટાણે જો તડકો એકદમ થઈ ગયો, સૂર્ય બુડ્યો. કેમ કે ભાઈ આ મંદિર તો બતાવો આપણે.
દર્શન કરી લો બાપા સીતારામ.
આપણા બાપાની સમાધિ મંદિર પણ છે આ. આગળ આપણા બાપાનો વડલો પણ જોઈએ, એને ખોદ વાવી ગયેલો હતો બધા.
આગળ જઈએ તો આપણે એનું શું કહે ધ્યાન મંદિર છે બાપા સીતારામ નું, અને એનો વડલો પણ વાવેલો છે.
હા, ને એ બીજો વડલો છે જ્યાં બાપા બેઠક જ્યાં બેસતા ત્યાં એનું આપણે વડલામાં બાપા સીતારામ ખુદ આમ ચોખા દેખાય.
હા, તો આગળ આપણે આગળ ત્યાં જ જઈએ, આગળ જ જઈએ.
આપણે જઈએ આગળ ધીરે ધીરે.
જો ધ્યાન મંદિર ને જો બાપાનું અહીંયા મંદિર છે. એ વડલામાં એનું શું કહે છે ચિત્ર જ આખું દોરાઈ ગયેલું આવે.
હા હા,
આપણે ત્યાં જઈએ, આમ ધ્યાન મંદિરે જઈએ.
પેલા આપણે આજ આપણે જે બાપા વડલો વાવી ગયેલો છે ને એ જોતા આવીએ આપણે કે એમાં શું પેલાનું શું છે ઈ.
રહસ્ય શું છે આપણે એલા જોઈએ.
એટલે આપણે તો ખબર નથી, પણ અહીંના લોકો કહે છે એવું. તો આ બતાવો તો આ વડલો એવો છે કે કોઈ પણ અહીંયા દોરો લઈને બાંધે ને આ બાપાનો ખુદ નો વાવી ગયેલો છે, તો કોઈની પણ મનોકામના પૂરી થાય છે. આ હું નથી કેતો, પણ અહીંનો લોકો કે
લોકો વાંધો ને એને જે મનોકામના મનમાં વિચારો ને એ મનોકામના તમે પૂરી થઈ જાય.
મનોકામના તમારી પૂરી થાય છે. તો અહીંયા આપણે આગળ જો આ બાપાનો અહીંયા વડલો છે, તો આમાં બાપા ચોખા દેખાય આગળ. ચાલો અમને તમને બતાવીએ. હવે તો બે નિશાન કરી ગયેલા છે ને ત્યાં એની વચારે દેખાય. સોરી ભાઈ, ઝૂમ કરો, ઝૂમ કરો તો ઝૂમ કરો તો આપણે બે નિશાન કરી ગયેલા છે ને ત્યાં એમાં અહીંયા બાપા દેખાય.
બાપા દેખાય, જો તમને દર્શન
આ બાપા સીતારામની ગાડી છે, આ જૂની, હાવ જૂના જમાનાની. તો આગળમાં સાનું પણ વ્યવસ્થા રાખી ગયેલી છે. તો અત્યારે અહીં સાની વ્યવસ્થા રાખી ગયેલી છે. તો અહીં આ લોકો પી પણ આ આ રસોડું પણ છે.
જો અહીંયા જો સારની વ્યવસ્થા છે અને આગળ અહીંયા ચા માટે બનાવવાનું રસોડું છે.
તો આગળ આપણે ઓલો ભોજન માટેનું છે એ આપણે, તો આપણે અહીં ભોજન શાળામાં પૂગી ગયા છે. આપણા બાપા સીતારામ નો આ એટલો હાથ છે કે લાખો માણસ જમી જાય ને તો પણ અહીં ભોજન ખૂટતું નથી, એવું કહેવામાં આવે છે અહીંના લોકો.
હાલો મિત્રો, અમે બગદાણાથી હવે ફરીને આવ્યા, તો હવે આપણે હવે ધારી ખોડિયાલ આવી ગયા છે. તો અહીંયા જો આ ગેટ છે, આપણે ખોડિયાલમાંના મંદિરે પૂગી ગયા છે. તો આ ખોડિયાલમાંનું મંદિર છે, તો તમે માતાજીના દર્શન કરી લો. અને ત્રિશુલ છે અને ધજાયું ને છે, અને જેના પણ કુળદેવીમાં ખોડિયાર હોય તો એ કમેન્ટમાં જય માં ખોડલ લખજો. અને અમે પણ હમણાં દર્શન કરી લઈએ ખોડિયાલમાંના. અને તમને આગળ જઈને આપણે ગળધડો છે ને ત્યાં પ્રગટ સ્થાન.
દર્શન કરીને અલગ છે અહીંયા આપણે ખોડિયારમાંનું પ્રગટ સ્થાન ત્યાં છે, પણ એ તો મંદિર અહીં ઊંચું લેવામાં આવ્યું.
તો હાલો અમે ખોડિયાલમાંના પ્રગટ સ્થાને પૂગી ગયા, તો તમે ખોડિયાલમાંનું પ્રગટ સ્થાન જોઈ શકો છો અને તમે અહીં દર્શન કરી શકો છો. અને અહીંયા ધોધ પણ કેવો પડે છે જો તમે અહીંને તમે એકવાર આવો તો ખરા, મુલાકાત તો કરો ખોડિયાલમાંની.
આ ગળધરો છે આપણો જૂનો જૂનામાં જૂનો ગળધરો.
અહીં ધોધ પડે છે. હા, થોડુંક રહસ્ય તો કહું ખોડિયાલમાં વિશે, થોડુંક તો બોલો ખોડિયાલમાં વિશે.
હવે તો આ આપણી આ ખોડિયારમાંની વાત કરીએ ને તો આ ગળધરા વાળી ખોડિયારમાં અહીંથી છે ને આપણે ક્યાં ગયા હતા? માટેલ. માટેલ છે ને, માટેલ અહીંથી ગયા હતા, ગળધરાથી માટેલ ગયા હતા.
હા માટે, હા માટે,
ખબર હોય તો ગીત નથી તમે સાંભળ્યું? ગળધરેથી નીકળ્યા માજી સરિયા માટેલ ધામ રહ્યા.
હા. હાલો મિત્રો, અમે માતાજીના સ્થાનથી હવે નીકળી ગયા, તો અમે ડેમ ઉપર ઉભા છીએ હવે. તો અહીંયા હવે એકવાર લોકેશન તો જો ખાલી અહીંથી ડેમ ઉપરથી તો તમે સામે જોઈ શકો છો, અહીંયા મંદિર પણ છે.
આપણે ધજા ધજા દેખાય એ આપણું મંદિર છે અહીંથી. આ વૃક્ષ ફૂલદેથી લોકેશન કેમ આવે? એક નંબર આવે કે નહીં?
હાલો તો શું કહું વિલાસભાઈ, હવે
હવે ભાગ્ય યાર, હજી કેટલા વાગ્યા? હવા બે છે. હવા બે થી હજી કેટલા કિલોમીટર કાપવાનું છે?
હવે બે વાગી ગયા, હજી માની લો કે એકસો વીસ કિલોમીટર છે હવે ઘરે જવા માટે.
એકસો વીસ કિલોમીટર માં તો કેટલી ત્રણ ચાર કલાકે પૂગી જવા કે?
હાલો ક્યાં વિડીયો એન્ડ થાય જોઈએ હવે આપણે. તો હવે અમે ઘેર પૂગી ગયા. હવા બે વાગ્યાની વાત છે, ગળધરાથી વાત કરેલી હતી કે હવા બે વાગ્યા અમે હવે નીકળ્યા. તો વિલાસભાઈ કેટલા વાગ્યા?
અટાણ વાગ્યા પૂણા સાત.
પૂણા સાત વાગ્યા. તો માની લો કે ચાર કલાક જેટલું થયું અમારે હાથને ગાડીને, અત્યારે ઘરે પહોંચી ગયા છે.
આખો એવું થઈ ગયું મારી તો.
આખી સુધી ગઈ શરદીનો જે એવો અહેસાસ થઈ ગયો,
ભગુડાથી સેટ આ સુધી હાકી હતી ગાડી.
ગાડી અહીં સુધી હાકેલી છે. તો ફાઇનલી અમે ઘર પૂગી ગયા. શું કેવું તમારે વધારે હવે?
હવે મારે કઈ નથી કેવું, તમારે કઈ કેવું કહી દો.
મારે તો કઈ નથી કેવું. તો હવે જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરજો.
કરતા નહીં હો, કરતા નહીં, આને કરતા નહીં કોઈ.
ટાટા.
આનો માનોમાં કરી દેજો, કરી દેજો.
હા તો મળીએ હવે નવા બ્લોગમાં.
એક નવા વિડીયો સાથે ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ બધા.
બ્લોગમાં.